અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના જામઠા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. ગ્રામજનોને સરકારી યોજનાઓની માહિતી આપી લાભાર્થીઓને પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. તો આ સાથે જ ખેડૂતોને માર્ગદર્શન આપતું ધરતી કહે પુકાર કે નાટક પણ રજૂ કરાયું હતું.
અમે પહેલાં કાચા માટીના મકાનમાં રહેતા હતા. અમારે બારે માસ રહેવાની તકલીફ પડતી હતી. અમને સરકારશ્રી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મંજૂર થયું અને અમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળેલ છે. હાલ હું અને મારો પરિવાર પાકા મકાનમાં રહીએ છીએ અને સરકારશ્રી તરફથી અમોને આપવામાં આવેલ લાભ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.